નમસ્કાર મિત્રો, Manushya Jivan Vani ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે, તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કઈ કઈ રાશિઓને મા દુર્ગાની કૃપાથી રાશિફળ મળવાપાત્ર છે તે આપણે જાણીશું. મિત્રો, તે પહેલાં મારી એક વિનંતી છે કે જો તમે આ ચેનલમાં પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચૈત્રી નવરાત્રિ કે જે 30 માર્ચથી શરૂ થાય છે અને 7 માર્ચે પૂર્ણ થશે. આ દિવસથી જ હિન્દુઓના નવા વર્ષની શરૂઆત પણ થાય છે. નવરાત્રિના દિવસો દરમિયાન નવદુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. નવદુર્ગાની પૂજા અર્ચનાથી ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. જ્યારે નવરાત્રિના એક દિવસ પહેલાં શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ પરિવર્તનને કારણે આ સમય કેટલીક રાશિઓમાં ખૂબ જ શુભ રહેવાનો છે. તો ચાલો આવો જાણીએ કઈ કઈ 4 રાશિઓ છે તે લકી રહેશે. તો નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિને આ નવરાત્રિમાં સફળતા મળવાપાત્ર રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ નવરાત્રિ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાની છે. આ સમય દરમિયાન નવું ઘર કે વાહન ખરીદવાનું શુભ રહેશે. તમને તમારા કરિયરમાં નવી દિશા મળશે અને સફળતાની શક્યતાઓ વધશે. માનસિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. નંબર 2, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે પણ ચૈત્ર નવરાત્રિ ખુશીઓ લઈને આવશે. આ સમયગાળા દરમિયાન આ રાશિમાં જન્મેલા લોકોને નાણાકીય લાભ થવાની સંભાવના છે. જો તમે કોઈ રોકાણ કર્યું હોય તો તમને તેમાંથી સારો નફો મળી શકે છે અને સમાજમાં તમારું માન અને સન્માન પણ વધશે. પરિવારમાં કોઈ સારા સમાચાર આવે એવું આ નવરાત્રિમાં આ કન્યા રાશિ કહે છે. આ સમય દરમિયાન તમે ભૌતિક સુખો પણ ખર્ચ કરી શકો છો. તમને મોટી રકમ પણ મળી શકે છે.
તુલા રાશિ.
જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો નવરાત્રિ પછી સમસ્યાનો અંત આવી શકે છે. નવા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે. ઘરમાં કોઈ શુભ ઘટના બની શકે છે જે પરિવારમાં ખુશીઓ લાવી દેશે. દેવી દુર્ગાના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે દરેક કાર્યમાં સફળતા મળશે. જૂની માનસિક સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે અને ઉર્જા ભરપૂર અનુભવ કરશો. અને નંબર 4, મકર રાશિ. મકર રાશિના લોકોને આ નવરાત્રિમાં તેમના કરિયરમાં મોટી સફળતા મળવાની છે. જે લોકો પોતાની નોકરી કે વ્યવસાયને લઈને ચિંતિત હતા તેમને હવે રાહત મળશે. તમારા નજીકના લોકો મદદરૂપ સાબિત થશે. તમને નવી તકો પણ મળી શકે છે. યાત્રાઓમાંથી લાભ મળવાની શક્યતા છે. આ સમય પરિણીત લોકો માટે ખાસ ખુશીઓ લાવી શકે છે. નોકરી શોધી રહેલા લોકોને ઈચ્છિત નોકરી મળવાના સંકેતો છે. તમે ધાર્મિક કાર્યોમાં પણ ભાગ લઈ શકો છો. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી કરીને વિડીયો અપલોડ કરવામાં આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. જય ગુરુદેવ.